ગઈકાલે એપ્રોક્સિમેટલી સાંજે છ છ જીરોથી લઉં અને છ દિવસના સમયગાળામાં છે ને કાલાવડ રોડ પર ક્રિસ્ટલ મોલ છે ક્રિસ્ટલ મોલમાં ક્રિસ્ટલ મોલના આયોજકે ઓર્ગેનાઇઝરે લાલો મૂવીના એક્ટર ડાયરેક્ટર પ્રોડ્યુસર અને સ્ટારકાસ્ટને બોલાવી અને પ્રમોશન માટે એક આયોજન કરેલું એ આયોજનમાં એ લોકોએ કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી લીધેલી નહીં કે કોઈપણ પ્રકારની જાણ પોલીસ વિભાગને કરેલી નહીં અને જેના લીધે સડનલી સ્ટારને મળવા માટે માટેથી અને ભીડ એકત્ર થઈ જતા આ ભીડ છે એ ત્યાં જે હ્યુમન કેપેસિટી છે એના કરતાં વધી જતા તેમના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે છે કઈ કઈ કલમ વેચડો કાર્યવાહી કરવાનું છે ખાસ કરીને જે ક્રિસ્ટોલ મોલના આયોજક છે જે ક્રિસ્ટોલ મોલનું આયોજન કરનાર સમીરભાઈ રામજીભાઈ વિસાણી વિરુદ્ધમાં ભારતીય ભાવતી નવિસતાની કલમ બસો ત્રેવીસ મુજબ મહેરબાની કમિશનર સાહેબના જાહેરનામા ભંગની કાર્યવાહી કરવામાં આવી છે કોઈનો જીવ જોખમ આયમ તો માત્ર જાહેર મેમો ભંગ માટે કાર્યવાહી આ બાબતે તપાસ ચાલુ છે અને નિયમ અનુસાર કાર્યવાહી કરીશું કલાકારો વિડિયો બનાવ્યો હતો અને વિડીયો દ્વારા રાજકોટની જનતાને આમંત્રણ આપ્યું તો પહેલેથી પછેદારીના ભાગરૂપે કંઈ પણ મંજૂરી તો નહોતી લીધી પરંતુ પ્રાઇવેટ સિક્યુરિટીની પણ એટલી વ્યવસ્થા નહોતી તો મોત થાત તો સાહેબ જવાબદાર કોણ રેતા ભાઈ આ બાબતે તપાસ ચાલુ છે અને આ લોકો કલાકારોને પણ જરૂર લાગશે તો એમની વિશેષ પૂછપરછ કરીને નિવેદન આ છે બાબતે બનાવ બાદ તુરંત અમારા સ્ટાફ દ્વારા સાથે રહી અને ઘટના સ્થળની વિઝિટ લઈ અને સ્થળ તપાસ કરી બાદમાં ગુનોઈ જણાયાવથી ગુનો દાખલ કરેલ છે સર બીજાને આ શું અપીલ કરશો કારણ કે ગંભીર દુર્ઘટના કળી છે ભવિષ્યમાં અમે રાજકોટની જાહેર જનતાને તેમજ રાજકોટના તમામ આવા મોલ કે કોઈ પણ પ્રકારની ઇવેન્ટ કરતા આયોજક અને અમે એક એવી અપીલ કરશું કોઈ કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં આવે તો જરૂરી નિયમ અનુસારની તંત્ર પાસેથી મંજૂરી મેળવી બાદ તકેદારીના પૂરતા પ્રયોજનો કરી અને કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં આવે જેથી આવી ઘટના ન ઘટે કોઈ પણ પ્રિમાઇસિસ માના ઇન્ટરનલ હ્યુમન કેપેસિટી હોય એના કરતા ઓછી વ્યક્તિઓને ભેગી કરવાની હોય છે ત્યારે કોઈ ઇશ્યુ નથી પણ જ્યારે એની કેપેસિટી કરતાં વધારે લોકોને તમારે ભેગા કરવાનો હોય તો ત્યારે તમારે પૂરો મંજૂરી મેળવી આવશ્યક છે ગઈકાલે કેટલી સંખ્યા હતી અંદાજીત બે હજાર લોકોની ની ભીડ હોય છે